ભાઈ હા
મારી વાટે હતો સ્પેશિયલ. હા, ઝપટ બોલાવા મીડ્યા આપણે.
મસ્ત ફોટો થઈ ગયો.
હા, દહીં મળી ગયું. હવે આમાં બનાવવાનું છે રાયતું.
મામી આવી ગયા છે ભાવનગર. હેલો યુટ્યુબ family, તો કેમ છો બધે? જય માતાજી બધાને, જય મંગલ જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર ને આગળ મસ્ત મસ્ત હવાર પડી ગઈ છે, તો બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે આપણે છે હા તો મારા બાઈ છે ને આ કરીને ખુશી ગાયર કરવાનું કાર્ય ને અત્યારે જો મસ્ત મસ્ત હવાર થાય છે ભાઈ, દેવ ઉગી જશે મસ્ત મસ્ત. તો અત્યારે છે મારા બા છે ને કરે છે ગાય સવારના પોરમાં ઊભા થઈને ડાયરેક્ટ કાબા.
હા, તે આવું જ કામ કરવાનું. સોલા લેપવાના હોય, ગાર કરવાની હોય, પછી હિતરામાં જવાનું.
હા હમ જો તો ભાઈ આ છે ને આપણે દિવાલ હે કે આ જે સુલો છે એ કાળી થઈ જાય કે ગાયર કરવી પડે.
આ વધ્યું તે એટલે કરી નાખી.
હમ તે આટો જો આ કરી નાખી છે, સોલો લીપી નાખા. તો એવું છે ભાઈ, અત્યારે છે ને સોલાને એવું લીપવાનું હોય, પછી છે ને આ ગાયર કરવાનું છે આમાં, એ ગાયર કરવાનું બાકી છે. તો અત્યારે છે ને બનાવે છે રાયતું, કેમ કે હાલે કંઈ ન બનાવે અત્યારમાં સવારના પોરમાં જ રાયતું ઊભું થઈને બનાવવાનું એટલે અત્યારમાં છે ને રાયતું બનાવી નાખવાનું છે. તો family અત્યારે છે ને આપણે રાયતું બનાવવાના પ્રોસેસ છે હું એ તમને બતાવો, કેમ કે છે ને અમારે છે ને ગામડામાં અલગ હોય રાયતું બનાવવાનું.
રાય,
તો પહેલાં છે ને રાઈને ખાંડવાની પડે કાબા.
હા હો, પેલી રાય ખાંડવી પડે.
હમ તો રાઈ ખાંડીને પછી છે ને દહીં ને એવું નાખીને રાયતું બનાવવાનું હોય તો તમને બતાડીશું. તો family આપણે છે ને રાયતું બનાવવા માટે છે ને સ્પેશિયલ મસ્ત મસ્ત છે ને દહીં મેળવી નાખેલું હતું રાતે, અત્યારે છે ને મસ્ત તો મળી ગયું છે, મસ્ત ફોદો થઈ ગયો.
હા, દહીં મળી ગયું. હવે આમાં બનાવવાનું છે રાયતું.
આમાં બનાવવાના આપણે.
તો
જો ભાઈ આવી રીતનું છે ને પવાલી છે કે પવાલીમાં આપણે દહીં દહીં નાખી દીધું કાબા.
હા હો, હવે આમ પછી પોદા ભાંગી નાખવાના.
હમ પછી આમ ફોદા ભાંગી નાખવાનો, એવી રીતનું ભાઈ બનાવવાનું હોય રાયતું. હજી આગળ તમને હું હું હોય તમને બતાડીએ, તો વીડિયો છે ને બિના રહેજો કન્ટિન્યુ. family અત્યારે છે ને અમારા શૈલાભાઈ આવી ગયા છે અમારા હાર્દિકભાઈને બરકવા, કેમ કે છે ને ભાઈ એટલા એમાં જવાનું કરવા જવાની કે એટલા માટે કા ભાઈ જવાનું કરવા જવાની. હા તો ભાઈ જવાનું લીધું છે બરણીમાં, હવે જાઓ હાર્દિકભાઈ લેતા જાઓ. અત્યારે છે ને અમારા હાર્દિકભાઈ ને શૈલાભાઈ રાહ જવાનું કરો, આપણે નહીં જઈએ ભાઈ. એવું છે ને એમ કરજો મારા બાઈ છે ને હેવલી લઈ લીધી છે કાબા.
હવે હા, રાયતું બનાવવાનું છે તો પેલા થોડીક રાઈ નાખી દેવાની,
હમ ભાઈ તો પેલા તો છે ને રાઈ નાખી દેવાની, પછી
પછી હળદર,
પછી ભાઈ હળદર નાખવાની, પછી શું નાખવાનું?
પછી મીઠું, મરચું.
નાખવાનું કે
તો તેલ નાખવાનું હોય. શાકમાં નાખીએ એટલી જ વસ્તુ નાખવાની હોય આમાં.
શાક મને એટલું જ નાખવાનું.
હા, એક રાઈ જરીક વધારે નાખવાનું.
હમ તો family આમાં કેવો એ રાયતો બનાવવાનું છે ને, પહેલાં તો નાખવી પડે રાઈ, પછી નાખવાનું હળદર, પછી નાખવાનું મીઠું, એ સ્વાદ અનુસાર નાખી દેવાનું નમક, તો પછી નાખી દેવાનું મરચું. એટલે છે ને આપણે છે ને રાયતું છે ને કમ્પ્લીટ. પછી નાખી દેવાનું છે ને સેવલી. હવે છે ને ભાઈ મેન વસ્તુ નાખવાનો વારો આવી જશે છે રાયતામાં, સ્પેશિયલી જોવે ને જોવે ને જોવે જ.
હમ હવે સેવલી નાખી દઈએ. પગે લાગીને આવીએ પછી પછી ખાવાનું, ત્યાં સુધી ખાવાનું નહીં, ત્યાં પાકી જાય.
હા, ત્યાં સુધી નહીં ખાવાનું. હમ તો ભાઈ છે ને હવે છે ને શીતળામાં પગે લાગીને એવી આઠ નવ વાગે પછી ખાવાનું, ત્યાં લગન ભાઈ આને ખાવાની. હવે નાખી દેવાની થોડીક કોથમરી.
કોથમરી તો નાખવી જ પડે ને.
હમ તો family આવી રીતની હોય ભાઈ રે રાયતું બનાવવાનું. તમારે છે ને કેવી રીતનું રાયતું બનાવીને ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. family અત્યારે આપણે આવેલા હતા પંદરમી ઓગસ્ટમાં. અત્યારે છે ને આપણે પંદરમી ઓગસ્ટ પૂરી થવા આવી ને અત્યારે આપણે નીકળી જવાની ઘર બાજુ. કા ભાગશો ને? હવે છે ને આપણે શીતળા સાતમ ઉજવવાની છે. ચલો અત્યારે આપણે છે ને ભાઈ પંદરમી ઓગસ્ટની ઉજવણી હતી, એમાં ગયેલા હતા ભાઈ, કાર્યક્રમ ને એવું હતો. તો અત્યારે આપણે વ્યવસાય મસ્ત મસ્ત આવે છે ને જમી લઈએ. તો ભાઈ આપણે જો રાયતું છે ને ભાઈ કમ્પ્લીટ બની ગયું છે. મારા બાઈને તો અહીં ખાઈ લીધું કાબા.
હા હો ભાઈ, ખાઈ લીધું મેં તો આવી.
હમ તમે એવું પણ ખાઈ લીધું એમને? તો ભાઈ આપણે બાકી છે તો આવશે ને જમી લઈએ. તો family અત્યારે આપણે આવી ગયા છે આપણા મામાને ઘેર. મામાને ઘેર આવી ગયા ને છે ને ભાઈ જમવા બેસી જવાનું છે આવીને તરત ડાયરેક્ટ.
હા ભાઈ, બેવું જ બને.
રાજુમાં હમ
હા, હું તો જમી લીધો, તમે બાકી છો.
હા, ઝપટ બોલાવી દીધી.
હા, અમારા રાજુમાં છે ને જમી લીધું છે, આપણે બાકી છીએ હવે.
તને હાથ કર્યો પણ તું આવ્યો નતો, એમ કીધું પછી.
હા, તો હવે છે ને અમારા પરિણામ ભાઈ.
એ ભાઈ મારી વાટે હતો સ્પેશિયલ.
હા
હા, ઝપટ બોલાવા મીડ્યા આપણે, કારણ કે આપણે છે ને આજમાં છૂટું હોય, કારણ કે આપણે શ્રાવણ રહેતા હોય કે તો કાંઈ ખવાય નહીં, પણ આજે આપણે છૂટું છે ને તો આપણે ભાઈ જો આ લઈ લીધું હળદળિયું, આ લઈ લીધું શાક થોડીનું, ને આપણે હજી વાલિયાનું શાક ટેસ્ટિંગ કરવા બાકી છે.
હમ હા હા
હા, પણ આ છે ને મજા આવી અમારે.
આવડો આ.
હા, લસણનો વઘાર નાખ્યો કે આની અંદર મજા આવી ગઈ,
હા, એવું છે એમને.
બહુ મજા આવી, એક નંબર હે.
તો ભાઈ જો રાયતું છે, પછી અહીં લસણ ને કળિયું તળેલું છે, પછી સોળીનું શાક છે, રોટલી ને એવું. કાંઈ
પરોઠો.
હું તો સેવડો ને એવું જ ખાવ, સેવડો ને શક્કરપારા જ ખાઉં.
કેમ?
આમ તો મારથી તીખું ન ખવાય.
તો ભાઈ હવે આપણે છે ને જમી લઈએ. અત્યારે આપણે છે ને મસ્ત મજાને જમી લીધું છે. અત્યારે છે ને ભાઈ વાર્તા સાંભળવાનું હોય, કેમ કે વાર્તા સાંભળવી પડે.
આને માટ ગળી દીધી કેમ? હા, સાંભળવી જ પડે ને. માટ ગળી છે.
હમ
હા, સાંભળવાનું હોય.
આજે સાંભળવાનું હોય
પાંચમની, છઠની, સાતમની.
ત્રણ વાર્તા.
હા,
હમ ત્રણ કરી દો. મારે ભાઈ સોખા લઈ લીધા. કા ભાઈ શું કરવાની આ?
જે તો બેન આવે વાર્તા સાંભળવાની છે કે
એ તો અમારી દીદી બેન આવી ગયેલા છે.
વાર્તા સાંભળવાની છે એને.
તો એ ભાઈ છે ને વાર્તા સાંભળવાનું તો આવે છે ને વાર્તા સાંભળી નાખે હવે. ફેમિલી અત્યારે છે ને ભાઈ વાર્તા સાંભળી નાખે.
મારી બેન લઈ ગઈ તો મને માર એક આગળ જતા
અત્યારે બનાવી નાખો અમારે કૈલાસમાં છે સા.
તારે પીવાની ચા બનાવ્યો?
કા સા બનાવ્યો ને અમારે તો આ ભાઈ તો આટા મારા ઓલી તાર
હા, રકેબ લેતા હો તો.
એ ફરમોલીન ચા આપે છે ભાઈ, એ ફરમોલીન છે ને ચા વેચે છે,
પીવાની સા? અમારે તો પરવીનભાઈ તો સા પીવાનું ચાલુ કરી નાખ્યું છે.
દૂધ આપો,
પીવો જ પડે ને.
હે
આપણે દૂધ આપીએ. ઘરનું ભેહું તો પાવસનું દૂધ
તો હવે છે ને સા પીને તો family અત્યારે છે ને અમારા મામી આવી ગયા છે ભાવનગરથી. કા
હા, મેળો કરવા.
મેળો કરવા આવી ગયા એમ ને?
હા,
અમે મેળો કરવા તો આવ્યા.
તમે નાઈને નથી રહેતા?
હા, પણ અહીં મામાને ઘરે આવ્યા ને. અમે છે ને મામાને ઘરે આવી ગયા મહેમાની કરવા ને અમારા મામીની તો અહીં રહી, એટલે આમ ભાવનગર છે એટલે અહીં આવ્યા ને અમારા સાઉ માસી છે ને લે છે મહેંદી અહીંયા. કા
હા, હું રોહી
હા, અમારે આ બેને લીધી મહેંદી.
મીણા મીણા માસી શું કરવા આવ્યા?
કોણ હારો ને એનથી મહેંદી હારી ને લેવાતી.
તો family અત્યારે પડી જશે ને હાથ પડી ગઈ છે ભાઈ, હાથ વાળો કરવાનો છે. અત્યારે છે ને અમારા માસી ને અમારા મામી હંધે છે ને ભાઈ આપવા મળ્યા છે ભાણામાં. એમ કરજો ભાઈ સેવડો છે, એમ કરજો શકરપારા છે, એમ કરશે ભાઈ રાયતું. કા મમતી માસી?
હા હો ભાઈ.
તાર બાપાને ભાવે એવા મરચા.
હે આ મરસા છે.
તાર માછો ને એવા ભાવે. તારા બાપાને ભાવે એવા મરચા.
હા, અહીંયા તો ભાઈ મરસા છે. જમી લેશું ને હવે?
હવે જમવું જ પડશે ને. અત્યારે લગન તો શાક ખાધું, પણ હવે તો ખાલી રાયતું હે, રાયતામાં બગાડ બકાડવાનું હે.
રાયતું છે તો ભાઈ છે ને અત્યારે રાયતું ને એવું ખાઈ નાખવાનું છે. તો હવે જમી લઈએ. ફાઇનલ છે ને ભાણામાં આપી દીધું છે. એમ કરો તો હંધે છે ને મસ્ત મસ્ત છે ને હવે જમવા બેસી ગયા છે.
હા, હેલે હવે તો ખબર.
કા મનો જમી લેવાનું હવે? તો છે ને ભાઈ હવે જમી લઈએ. family છે ને આપણે મસ્ત મસ્ત જમી લીધું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને એક મસ્ત મજાનો કમેન્ટ કરી નાખજો. મળી પાસે એક નવા બ્લોગ છે, ત્યાં ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવી તો સબસ્ક્રાઈબ કરતા જાઓ પછી. Bye bye.